એ ભૂરી ભમરાળી, એ ચો ગુડાણી છે, જલ્દી ફટાફટ આય, મારે તારું કોમ છે. ઓય આય, ઓય આય. આ ભમરાળી ભમરાળી નહીં કહેવાનું. ઓવે, મને છે ને મારા મમ્મી પપ્પાએ મસ્ત ચોકડિયામાં જન્મ આલ્યો છે. બહુ લકી છું હું, લકી. હા, અને આ શું બાવા જેવો વેશ બનાવી રાખ્યો છે, ખબર નહીં પડતી? આજુબાજુ બધા સોસાયટી વાળા જોવે તો કેવું લાગે? બાવાન જેમ ફરો છો તમે. અરે તું તારું કોમ કર ને, નવરી આઈ વળી. અરે Maha Shivratri આવે છે અને મહાદેવનો તહેવાર છે, તો ઘરમાં કંકાસ ન કરીશ સાલી બટકી. એ સાંભળી લો, બટકી નહીં કહેવાનું. હોવે, શિવરાત્રી ભગવાનનો તહેવાર છે, તો તહેવારમાં મીઠાઈ બનાવવી પડશે. તો તમે શુદ્ધ અને સારું ગાયનું દૂધ, છાશ, દહીં, શ્રીખંડ અને લસ્સી લેતા આવો. જાઓ, ઉપડો, હેડો ફટાફટ. અને ફરીથી હવે મને બટકી બોલ્યા છો ને તો ટોટિયા ભાગી નાખીશ. હોવે. તારી આખી જિંદગીમાં આજે તે કોક મગજવાળી વાત કરી છે. અરે મારો ભાઈબંધ છે ને સુરો, એની ઓળખાણ તો એક મસ્ત ડેરી છે, જેનું નામ શ્વેતુલ ડેરી છે, શ્વેતુલ ડેરી. અને એકદમ શુદ્ધ ગાયનું દૂધ, દેશી ઘી, શ્રીખંડ, લસ્સી, રજવાડી પેડા, આઈસ્ક્રીમ, આટલું બધું એકદમ શુદ્ધ અને જોરદાર ટેસ્ટી મળે છે, ટેસ્ટી. અને શ્વેતુલ ડેરી આપણા મહેસાણામાં છે. અને મારા અને સુરાની જેમ બે મોજીલા ભાઈઓ જ છે શ્વેતુલ ડેરીમાં. એમને જ શ્વેતુલ ડેરી ચાલુ કરી છે. મારું બેટું મહેસાણા જવું પડશે હવે. હું સુરાની હારે જાઉં છું. મારા ભાઈ સુરાને બહુ ટેમ થયો મળ્યો નથી, તો સુરાને બોલાવવો પડશે હાલ જ. હા તો જલ્દી જાઓ અને મસ્ત દૂધ, લસ્સી ને બધું લઈને આવો. આપણે શ્વેતુલ ડેરીમાંથી લાવો, શ્વેતુલ ડેરીમાંથી. તમે કહેતા હતા ને, એ જ ડેરીમાંથી લાવજો હો, મસ્ત ને એકદમ. એ હારું હો, હું જાઉં છું, તું તારા કોમે લાગ નવરી. એ લાલ પાનેતર લીલી ઓઢણી. એ સુરા મારો ભાઈ, કેવું ચાલે? મજા મજા? શું કરે છે મારો ભાઈ?
ઓહો મારો ભાઈ ભૂરા, મજા મજા. પણ આવો ચમ વેહ બનાવીને રાખ્યો છે તે? બાવો ચાંદનો બની ગયો તું?
અલા શિવરાત્રીનો તહેવાર છે અને મહાકુંભ હમણે ગયો એટલે આપણે ભગત બની ગયા છીએ. અને તારી ભાભી ભૂરીથી એવો કંટાળ્યો છું ને કે હવે બાવો બનવાનો દાડો આવી ગયો છે. શું કરું કે હવે?
એ તો હવે તે મને તારા લગ્નમાં તો બોલાયો નતો, એટલે મારે હવે આ વિષય ઉપર કોઈ કહેવાય નહીં. મારું બેટું, આ તો કાઠું કોમ કહેવાય હો.
અરે જૂની વાતો જવા દે ભાઈ, હવે આપણે મહેસાણા જવાનું છે. આપણે શ્વેતુલ ડેરી છે ને ત્યાં જવાનું છે, દૂધ ને બધું લેવા જવાનું છે આ શિવરાત્રી માટે. તો ફટાફટ બાઈક ને કાઢ હેડ.
અલ્યા મેહોણા તો આપણે પેલા શ્વેતુલ ડેરીમાં ને? હા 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 હા, શ્વેતુલ ડેરી. અલ્યા એ તો આપણા ભાઈઓ જ છે યાર. હેડો હેડો ફટાફટ હેડો, આપણે પોકી જઈએ તરત જ.
એ મારું બેટું, તે તો કલાકમાં મહેસાણા પોકાડી દીધા હો. હવે દૂધ, લસ્સી, શ્રીખંડ બધું તો લઈ લીધું આપણે શ્વેતુલ ડેરીમાંથી, પણ મારું બેટું બાઈક પંચર પડ્યું છે અને હવે ટાઈમ જતો રહ્યો છે અને ઘરે નહીં પહોંચ્યો ને તો તારી ભાભી ભૂરી મારા ટોટિયા ભાગી નાખશે.
તું મને પાટણ લઈ જા પાછો ફટાફટ, ગમે તે કોક જુગાડ કર અને મને પાટણ લઈ જા મારા ભાઈ.
એ તો હવે તારું બૈરું એટલે તું જોણે, મને શું લેવા દેવા યાર. તે મને લગનમાં બોલાયો તો ના બોલ, બોલાયો તો મને લગનમાં? તો હવે મારે આ વિષય ઉપર કશું ના કહેવાય. જો મારું તો ઘર નજીક છે ભાઈ, હું મારા ઘરે જઉં છું, તું જોણે ને તારું બૈરું જોણે, જે હોય બધું જોઈ લેજે જાતે.
અરે મારો ભાઈ સુરોય હવે મારો સાથ છોડી ગયો. હવે મને એવું લાગે છે કે મારે હાચે જ બાવો બની જવું પડશે ભાઈ. આ તો દુઃખના દાડા આયા છે ભાઈ, દુઃખના મારી નાખ્યા. જે મારા વિડીયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.